જ્યારે અજ્ઞાન રૂપી અંધકાર ફેલાઈ જાય અને અંધારી સંધ્યા ઢળી જાય અને સૂરજ દાદા પોતાના ઘરે જાય ત્યારે ખૂણામાં પડેલું એક કોળિયું બોલી ઉઠે કે હું તો છું ને, એક દીવો પ્રગટાવ અને જ્ઞાનરૂપી અજવાળું આપણે ફેલાવીએ અને આપણા કાર્યક્રમને આગળ વધારીએ. સૌ અતિથિશ્રીઓનો.
ખૂબ ખૂબ આભાર. અગ્નિ શિક્ષકો તથા બાળ દીકરીઓ કે જેમણે અંદર કાર્યરત છે. સાડા પાંચસોથી ઉપર યોગ કોચ તૈયાર છે. યોગ કોર્ડિનેટર એક એમનું માળખું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં સૌથી ઉપર છે તો શીશપાલજી છે, આપણા ચેરમેન છે. એની નીચે જિલ્લા વાઇઝ ઝોન કોર્ડિનેટર, કોર્ડિનેટર, જિલ્લા કોર્ડિનેટર, યોગ કોચ, યોગ ટ્રેનર અને પછી યોગ સાધકો. પદ બધાયનું એક સરખું છે, કાર્ય બધાયનું એક સરખું છે, ખાલી એટલું છે કે ઘર ઘર સુધી યોગ પહોંચાડવાનું અને ફ્રીમાં પહોંચાડવાનું, તો બધાનું સ્વસ્થ તંદુરસ્તી જળવાઈ રહે.
નમસ્કાર. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વાંકાનેર તાલુકાના યોગ કોચ, ટ્રેનર તથા ટીમ દ્વારા the Wankaner education society સંચાલિત શ્રી અમરસિંહજી કેમ્પસના ઓડિટોરિયમ હોલ ખાતે વાંકાનેરના નારી શક્તિને વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે આઠથી નવના સમય દરમિયાન વાંકાનેરના વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલાઓને આમંત્રિત કરી તેઓનું કંકુ તિલકથી સત્કાર કરી બુક આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે રમતગમત ક્ષેત્રમાં ખેલ મહાકુંભમાં સામાન્ય વિદ્યાર્થીનીઓએ રાજ્ય કક્ષા તથા ઝોન કક્ષામાં પ્રથમ નંબર મેળવેલ છે તેઓને અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને સ્પેશિયલ ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ સિલ્વર તથા ગોલ્ડ મેડલ, સર્ટિફિકેટ તથા રોકડ ભેટ મેળવેલ છે તેઓને પણ બોલાવી તેમનું સન્માન કરી તેઓના અનેરા જુસ્સા બદલ તેઓને ખૂબ ખૂબ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તના નારી શક્તિ વંદન કાર્યક્રમમાં હાજર રહેલ સન્માનિત વ્યક્તિઓમાં વાંકાનગર વાંકાનેર નગરપાલિકા પ્રમુખ ડિમ્પલબેન સોલંકી, the Wankaner education society સંચાલિત શ્રીમતી ઇન્દુબેન લલિતભાઈ મહેતા મહિલા કોમર્સ કોલેજ તથા Kumudben Mehta arts and commerce college, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના coordinator professor Shitalben Shah, L K Sanghvi girls હાઈસ્કૂલના આચાર્ય શ્રી દર્શનાબેન જાની, ગાયનિકોલોજિસ્ટ ડૉક્ટર રિઝવાનાબેન ગઢિયા, મહિલા કાઉન્સિલર તેજલબા ગઢવી, શૈક્ષિક શિક્ષક સંઘ અધ્યક્ષ ડૉક્ટર લાભુબેન કારાવદરા, શૈક્ષિક શિક્ષક સંઘમાં મહિલા મંત્રી કૃષ્ણાબેન કાસંદ્રા, વાંકાનેર તાલુકામાં શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મેળવનાર તથા સંસ્કૃત ભાષામાં પીએચડી કરનાર એવા પાયલબેન ભટ્ટ, બ્રહ્માકુમારી શૈલા દીદી, સોશિયલ વર્કર એવા મેઘાબેન મહેતા તથા આરબીએસકે મેડિકલ ઓફિસર ડૉક્ટર ડિમ્પલબા, બાળ વિકાસ કેન્દ્રના પ્રમુખ પ્રવીણાબેન તથા માનવ સેવા મહિલા પરિવારમાંથી ઉપસ્થિત ભાવનાબેન જોબનપુત્ર તથા ભૂમિબેન પધાર્યા હતા. આ તમામનું ખૂબ જ અત્યંત સ્નેહપૂર્વક તે સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વાંકાનેર તાલુકાના યોગ કોચ આચાર્ય દીપાલીબેન અનિલકુમાર દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે નવનિયુક્ત યોગ કોચ કાગડા નીલમબેન તથા યોગ ટ્રેનરોની ટીમ દ્વારા પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ the Wankaner education સોસાયટીના ઓડિટોરિયમ હોલમાં કરવા દેવા બદલ આચાર્ય દીપાલીબેને હૃદયપૂર્વક આભાર માન્યો હતો. Thank you. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર કોચ દીપાલીબેન આચાર્યના માતુશ્રી, કે જેઓ ભાટિયા સોસાયટીના સત્સંગ હોલમાં કાર્યરત મહાકાળી મહિલા મંડળના અધ્યક્ષ છે, એ વસંતબેન આચાર્યનું તથા તેમના સહયોગી સાથીદાર પઢિયાર રમાબેનનું પણ પુસ્તક દ્વારા સન્માન કરી તેમના શુભાશીષ મેળવવામાં આવ્યા હતા. અને સાથે સાથે દીપાલીબેને જાહેરાત કરી હતી કે વાંકાનેરમાં અનેક સ્થળોએ યોગા ક્લાસીસ, યોગા કેન્દ્ર ચાલી રહ્યા છે, તો દરેક બહેનોને મહિલા દિન નિમિત્તે એમણે અનુરોધ કર્યો હતો કે મહિલાઓના સ્વાસ્થ્યની જાળવણી થાય તે માટે થોડોક સમય કાઢીને પણ મહિલાઓએ યોગા કેન્દ્રમાં જવું જોઈએ. ખૂબ ખૂબ આભાર.